મોર તારી સોનાની સાચા, મોર તારી રૂપાની પાંખ, સોનાની સાચે રે મોરલો મોતી ચણવા જાય.
આજ તો અમારે રાધાબેન ના લગન હે. એ રાધાબેન, આજ તમારા લગન હે, આજ જરાય નો મોરા પડતા, આજ આખો દી મોજમાં જ રીજો.
એ ભાભી, તમે છે ને મારી ઉપાધિ ન કરો, હું છે ને જરાય મોરી નહીં પડું.
એ રાધાબેન, સાંજે નો મોરા પડતા.
ભાભી, તમે છો ને, તમે તો મને શરમાઈ દીધી.
ઓય બાપા, ઓય બાપા,
ઉતર. તારા હારું થઈને પચાસ લાખની ગાડી બાંધી મારો દીકરો રિહાઈને મચડી ગયો. ઉતર.
મારે એ પચાસ લાખની ગાડીમાં જાન લઈને નથી જવું, મારે હાથી માથે બેહીન જાન લઈને જવું છે. મારે અહીંયા વટ પાડવો છે, નકર મારે ભણવા જ નથી જવું.
તારો બાપ હાથી ક્યાંથી કાઢવો? ઉતર
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
ઉતર. એટલે આને કઈક સમજાવો ને.
ઓય, હવે હાથીનો દીકરીનો થામા અને સાની માનીનો હેઠીનો ઉતર. જાન લઈને જવાનું મોડું થાય છે, હાલ.
અણવર, તું મૂંગી નો માર, મારે હાથીમાં જાન લઈને જવું જ છે, નકર મારે ભણવા જ નથી જવું.
તારે જેટલા ફતવા કરવા હોય ને એટલા તમ તાર તું ફતવા કર, તારી હાથીમાં જાન લઈને જવાનું થતું જ નથી.
આ મહણિયો મારો ભાઈ બને મારી બાદ નથી થતો.
એ બટા, હું તો તારી માં સૌ, મારું તો માન. તારી જાન રહી ને એ ગાડીમાં જ લઈને જવાનું થાય છે, બાકી હાથીમાં લઈને તો નથી જવાનું થતી.
બોલો, બધા એક બાજુ હું એકલો એક બાજુ. મારે હાથીમાં જાન લઈને જવું જ છે, મારે અહીંયા વટ પાડવો છે. કોઈ મારું માનતા નથી ને, વાંધો નહીં. હવે હવે તમે તમતાર કરી લેજો મારા લગન, મારે જ મરી જવું છે. સામે કૂવો દેખાય ને એમાં પડીને મરી જાવ. તમે કરી લેજો મારા લગન.
એટલે આને પકડો, એ પકડો પકડો.
મારા દીકરા માનતા જ નથી. મારે વટ પાડવો હોય તો હાથીમાં જાન લઈને જતા. હાચું કાદ મરી જાવ, આ કુવામાં પડીને હાથ કાદ મરી જાવ. એ ભગવાન, હું આવું છું તારી પાસે.
હેઠીનો ઉતર.
આ ઉતર, હેઠી ઉતર. મારો દીકરો હાથીને ના પાડી તો મરવા આવ્યો. ઉતર.
નથી ઉતરવું, મારે મરી જ જવું છે. આવું છું ભગવાન.
એ બટા, મરવું નથી, હું તારા બાપાને વાત કરું રે તું. એ આપણો એક ને એક છોકરો છે, મરી જશે તો માણા વાતિયું કરશે. એક કામ કર, આની જાનમાં હાથી બાંધી લ્યો.
હાલ ઉતર, હાથી બાંધવા જાવો છે.
માની ગયા?
હા.
થોડીક ધમકી આપી તા માની ગયા. હે, મારી જાન હાથીમાં જાય છે. આ હા, મારો વટ પડશે. હે, એક કામ કરો, તમે ઘરે જઈ અને પૈસાની સગવડ કરીને રાખો. તો ગામમાં જઈને કી આવું કે મારી જાન હાથીમાં જવાની છે. હા, હાલો હાલો, ગામમાં કી આવું.
હા હા, હરખ હમાતો નથી ઓ, હાથીમાં મારી જાન જાય છે, હાથી માથે હું બેઠો હોઈશું, મારા હારા વાળા બધા જોઈ છે. એટલે હાલ અમારી વહુને તો હું ફોન કરવાનું ભૂલી જ ગયો, હું હાથીમાં જાન લઈને આવવાનો છું. લાય કરી દઉં.
એ ભાભી, હાલો તો આ નારિયેળ ચાલો, તો મારા ફોન આવે છે. લે, આ તો મારા ઘરવાળાનો ફોન છે. એ હાલો, બોલો.
આમ જો હા ભાઈ, એ હું હાથી માથે બેસીને જાન લઈને આવવાનો છું.
હે, શું કીધું તમે? કાંઈ નહીં, હાથી લઈને જાન લઈને આવો છો?
હા,
એ તો તો તમારો અમારા ગામમાં વટ પડી જશે હો.
અહીંયા બધાને કહી દીજે.
હા તે હારું રહ્યો, હું છે ને અહીં કણે બધાયને કહી દઉં.
હા હા, હે રાજી થઈ ગઈ, મારો તો અહીંયા વટ પડવાનો હો. આ હા હા, લાય હવે મારા ગામમાં કઈ કઈ આવું.
તો જો એ બાપુ, એ બધા અહીંયા આવો, એ તમને એક વાત કેવી છે. એ બાપુ, માર ઘરવાળોની છે ને એ હાથી લઈને જાન લઈને આવે છે.
અરે બાપ રે, શું કીધું? મારા જમાઈ હાથી માથે સાન લઈને આવે હે?
એ હા,
અરે બાપ રે, તો તો જામો પડી જવાનો, જમાઈનો ગામમાં વટ પડી જાય છે વટ. ભાઈ ભાઈ ભાઈ, આમ તો જો મારા જમાઈ હાથી માથે બેહીને આવશે અને અહીંયા હાથી લઈને આવશે.
એ હા બાપુ, હા.
સમજો બેટા, તો હું ગામમાં જાઉં છું ને આખા ગામમાં કેતા હું બધાને કે મારા જમાઈ હાથી લઈને આવે હે.
એ હા બાપુ, તમે કી આવો અને હું છે ને મારી બેનપણીને કી આવું.
જામો પડી ગયો જામો.
હવે હેને કાંઈ કાંઈ રીંગણા ઉતારી લઉં અને સગના જાનમાં જવાનું છે.
એટલે આ તો અહીંયા આજે રીંગણા ઉતારે છે. એટલે રામુડા, તારે મારી જાનમાં ના આવવાનું?
હા, આવવાનું તો છે.
તો તારી મારા નાઈ બાઈ હારા લુગડા પહેરીને આમ વેતો થા ને.
હા, આવું જ છું.
અને આમ જો, તને બીજી કાંઈ ખબર છે?
ના.
તારી બાપ હાથી માથે બેહીન જાન લઈને જવાનું છે.
હે?
હા, આમ જો, તું ક્યાંક પૂછડે બૂછડે ટીંગાઈ જજે હો.
નો હોય. એ હા.
હાલ હાલ ગાય ગાય ગાય, બધે કહી દઉં.
જગદાન છોડીના લગન છે ને મને કીધું છે ને ત્યારે જ થઈ ગયો હો, પણ પગ દુખે, જાવું કેમ? લેને હવરો હવરો હાલ્યો જાઉં.
બાટિયા બાપા, હે બાટિયા બાપા, હાલે બાટિયા બાપો તો અહીંયા હે. તારી જાતના બાટિયા બાપા, તું મારો દીકરો એમ કેતો તો નહીં, મારી છોડીની હગાઈ કરવા આયા ત્યારે કે અહીંયા નથી કરવું, રેવા દ્યો, ઈ હાવ ગરીબ માણસ હે. તારો બાપ મારા જમાઈ હાથી માથે બેન દાન લઈને આવે છે.
તારો જમાઈ ભીખુ હે ભીખુ, ઈ હાથી માથે જાન લઈને આવે જ નહીં.
તારી જાતના હું સાચું કઉ છું, ખોટું નથી બોલતો. તું નથી માનતો હે?
ના.
હાલ મારા ઘરે હાલ, હમણે મારા જમાઈ હાથી લઈને આવે છે. હાલ હાલ બતાવું, હાલ તારી જાતના હાલ આમ બતાવું.
એ કૃષ્ણા, ઘાયે ઘા ગોળા ધોન પાણી ભરી આવીએ. હાલ, ઓલી રાધડીન લગનમાં જવાનું છે હજી. હા.
ઓ કૃષ્ણા, એ મમતા, તમારી બેન માં લગ્નમાં નહાવાનું હોય કામ કરો છો તે?
એલી આવવાનું જ છે, પણ હાવ પાણી નહોતું, મેં કીધું ભરી આવીએ ને પછી તાર લગનમાં આવી.
લે કેસે પછી આવી. આમ જો, તમને બેન કઈ ખબર છે?
હા, ખબર જ છે, તાર લગન છે.
અલી નહીં, બીજી કઈ ખબર છે?
ના, બીજી કઈ નથી ખબર.
આમ જો, માર ઘરવાળો રહ્યો ને ઈ હાથી માથે બેહીન મારા જાન લઈને આવે છે.
ગાંડી થઈ ગઈ કે હું?
લે ગાંડી ન થઈ, હાસુ કઉ છું.
એલી કોઈ કોઈ દી કોઈ હાથી માથે જાન લઈને આવે? હાલી જ નીકળી, છટકી ગયું, લગન છે ને એટલે.
ઈ તમે બી માનતી નથી ને.
ના જ માનીએ.
હાલો હાલો, તમને બતાડું, હાલો.
હા, લઈ જાય, પાણી પછી ભરવા જાવું.
લે હું પટારામાં પાંચેક હજાર પડ્યા છે ને, લેતો આવું.
હા લેતા આવો. આમ જો બે હજાર મારી પાસે પીડ્યા છે હો.
હા.
લેતા આવો લેતા આવો.
એ ભાઈ, તમે તાર હાથી બાંધી લ્યો હો તો હવે આ ગાડીનું શું કરવાનું?
હા હા ગાડીનું કાંઈ નહીં કરવાનું, તું જવા દે ભાઈ.
એટલે જાવા તો દઉં પણ મારે ભાડું દઈ દો. હાલો.
ભાડું શીનું કાકા, મારો વરાજો અત્યારે ગાડીમાં બેઠો નથી.
અરે કાકા, તારીખે મેં બીજી તારીખ કેન્સલ કરી હતી અને અહીંયા ડીઝલ બારીને આવ્યો હો તો ભાડું તો દેવું જ પડે ને યાર.
આ નથી દેવું ભાડું, ના પાડીને
ભાડું તો જોઈશે હો ભાઈ, એમને એમ નહીં જવું.
તારે ભાડું જોતું.
હા,
અને ભાડું દે, ભાડું જોઈએ જોઈએ ભાડું હે જોઈએ વેતી નો થાય નીકળી
હવે જાઉં હું. હવે હેને કોઈ જિંદગીમાં તમારે અહીંયા ફેરા ન લઉં.
હાથે નો લે તો અભિવાદન ને ખચી દેવું આપણે. નીકળ. મારો દીકરો મારો લે ભાડું જોઈએ. જાવ દે જાવ દે, હામું જો માલ કાતર મારીમાં ખોટી ખસકાય. મારું દીકરું મારું ભાડું જોઈએ લે. કાકા અમાર વરાજો એમાં નથી બેઠો હોય ગઈ, તને છે ને ભાડું દેવી. ખસકાય. કેવો દીકરો.
આજ ઓલા સગને જાનમાં જવાનું હતું અને કડિયા કામે વી આવ્યો, પણ આ જાનમાં નથી જવું હવે.
આય તું આ શું કરે?
અહીંયા કડિયા કામે આવ્યો હોઉં.
તમારી જાનમાં ના આવવાનું?
ના, હું જાનમાં ના આવવાનું.
લે, કેવું ના આવવાનું? એ કડિયા કામ રોજ કરવાનું હે, માર જાન એક દિવસ એમ હાલ.
ના, હું ના આવવાનું, તાર જવું હોય ને તો જા, ને કાંઈ નહીં.
અને ઓલી હાથી વાળી વાત મારે કહેવી પડશે. આમ જો, મારી જાન કીમાં જવાની તને ખબર છે?
કીમાં જવાની?
હાથીમાં, હાથીમાં બેહીન જવાની છે.
હે, નો હોય.
હવે આવું છે કે ના આવું?
આવું છે.
હાથી હાલ. અને આમ જો, અહીંયા જઈને વટ પાડવો હોય અને હાથીમાં ક્યાંક આમ જો એક ટાંગે ટીંગે જાય તું.
કાંઈ વાંધો નહીં, હાલ લુગડા બદલાવીને આવું જ છું.
આય આય ગાય ગા, મારો તો વટ પાડવાનો હાથીમાં, હાથીમાં. એ લાય, હવે બધાને કહી દીધું, હવે ઘરે બધા પાછો.
હાલ હાલ હાલ, તારી મને તું માનતો નથી ને હે? હાલ આમ હાલ, તને ઘરે જઈને બતાવું. હમણે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે. હાલ આમ હાલ, હાલ આમ વેતી ન થા.
હે ગગદાભાઈ, ઉભો રે ઉભો રે. એટલે મેં વાત સાંભળી છે કે તારો જમાઈ હાથી માથે બેહીને તારી છોડીને પરણો આવે, સાચું?
એટલે હા નહીં, એ વાત તો સાચી છે, પણ તમને કેમ ખબર? તમે તા ગામના છોય નહીં.
એટલે અમારી ક્યાં વાત કરે, એ હાથ ગામના ને ખબર પડી ગઈ છે અને હાથ ગામના ટ્રેક્ટર માથે બેહી બેહીને તો જોવા આવવાના.
અરે બાપ રે, જોયું ને જોયું ને, હવે તું માન્યો કે નહીં?
ના, હું હજે ન માનતો.
તારો બાપ હાથ ગામ વાળા માની ગયા, તું નથી માનતો. હાલ હાલ, હવે તો તને બતાવું છે આમ. હાલ હાલ મારા ઘરે હાલ.
આમ તો જો આ જ્યાં અહીંયા ન્યા રહ્યા, એ કાકા બહાર આવો.
અરે પૈસા ગોત્યા.
હાલે.
પાંચ ને બે સાત હજાર થઈ ગયા.
હવે તો આમ જો હાથી આવી જાય છે.
આવી જશે આવી જશે, નહીં વાંધો.
લે શા જ્યાં બધાય? એટલે હું આખા ગામમાં કયો પૈસા પૈસા મેર કરી નાખ્યો ને?
હા કરી નાખ્યો છો ને, સાત હજાર થઈ ગયા.
કેટલા થયા? હાલો, એને પાંચસો હજાર રૂપિયા મારી પાસે છે. સમજો, હાલો હાથી બાંધવા.
હાલો હાલો,
સમજો, વટ તો પાડવો જ છે. એટલે પણ હાથી છે ક્યાં?
હા એકણે જ છે, હાલો.
તે ભર્યો ને?
હા.
હાલો હાલો, હાથી માથે બેન પાણવા જાવું. હાલો હાલો.
હાલ આમ હાલ, માનતો નથી ને હે? હમણે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે, હાથી માથે. આખા ગામને કિયાયો અને હાથ ગામ વાળાને તો ખબર પડી ગઈ છે, હમણે ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવશે. અમારી બટા ક્યાં વહી ગઈ?
એ બાપુ આય રહી.
ક્યાં વહી ગઈ તી તું?
એ બાપુ, હું મારી બેનપણીઓને કેવા ગઈ હતી.
સમજો બટા, મેં આખા ગામમાં કહી દીધું છે કે મારા જમાઈ હાથી માથે જાન લઈને આવવાના છે અને હાથ ગામ વાળાને તો ખબર પડી ગઈ છે, ઈ ટ્રેક્ટર ભરી ભરીને જોવા આવવાના છે.
એવું છે?
હા, આ જમાઈના લીધે તો આમ જો બટા તારા બાપાની છાતી ફૂલાય છે, આપણો વટ પડી જાય છે વટ. મારા જમાઈ હાથી માથે જાન લઈને આવવાના છે, જાન લઈને.
એ બાપુ આમ જો, એના લીધેથી તો મારે અરખ હમાતો નથી, હું રાજી રાજી થઈ ગઈ છું.
જામો પડી જાય છે જામો. ભાઈ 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 ભાઈ.
આજે કઈ લગ્નનો ઓર્ડર નહીં ને તે આજે છે ને હાથી નવરાઈ દો ને હારો તૈયાર કરી નાખું. પછી ખબર છે ને જાનમાં લઈને આવ્યો જાવ. હમણાં હારા ઓર્ડર આયા.
એ તમારો બાપ આમ તો જો કેવડો મોટો હાથી હોય, આમાં તો મારો વટ પડી જ જવાનો છે. આમનો હાથી લાગે છે, તમારો હાથી છે.
હા હા.
એ આમ જો, એ ઓર્ડર દેવા આયા હે લગનનો.
કેટલી તારીખ નો?
અરે કેટલી તારીખ નહીં, આજ જ છે, અભી હાલ અભી હાલ નવરો જ છે તે લઈ લ્યો.
આજે તે નવરો જ છે. હાલો હો
હાલો સોડો સોડો.
તે પૈસા
પૈસા, એ પૈસા ક્યાં ગયા? પૈસા છે ને?
કે લાવો લાવો.
હાલો સાડા સાત હજાર છે.
કેટલા?
સાડા સાત.
તારો બાપ આ હાથી એ સાડા સાત હજાર માં આવે?
તે કેટલામાં આવે?
પચાસ હજાર થાય હે.
પચાસ હજાર?
તો
અરે અમને કેવું હતું કે બધી સાત આઠ હજાર થાય છે.
આ થોડી ગાડી છે તારી બાપ, આ હાલીને જાય ને હાલીને આવે, પચાસ હજાર નો થાય?
આ થતા હોય થતા હોય એટલું ખાઈ જતો હોય.
તો
એક કામ કરો ને, પચાસ હજાર અત્યારે જ નથી, અત્યારે સાત હજાર એડવાન્સ રાખો, પછી કપા માર થાય છે ને ચોમાસામાં ત્યાં દઈ દઈશ.
તારા બાપ બાકી આના નો હાલે, જાઓ નીકળો.
તો બાકી રાખો ને, મેં આખા ગામમાં ક્યાં બધાને કયો મારો આબરૂનો સવાલ છે.
એટલે એ મારે નો જોવાનું હોય તારો બાપ.
એ એવું કરો, અમારી આબરૂ જશે, એવું કરો.
ભિખારાવ હારાવ થાવ લુખાવ ભોળે દાવ આયા ઓર્ડર દેવા. વેચી ના થાવ,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, મારો ઓય બાપા, એ બચાવો બચાવો, એ બાપા તમારી
હાવ વેચી ના થાવ. મારા દીકરા સાત હજાર રૂપિયા લઈને હાથી બાંધવા ધોળ્યા આયા, મફત આવે હે?
તમારી માને મને અહીંયા મારતા હતા અને મને મને મૂકીને બી આવાય.
તે મહણિયા અમને માર્યા એટલે જ ભાગીને આયા.
હે માને હાથી તો ન બાંધ્યો, અમથી અમથા આપણને માર્યા ને ગાયરું દીધી ને આબરૂ ગઈ. હવે એક કામ કરો, હવે શું કરશું આપણે?
હવે શું કરવાનું? હવે કાંઈ ન થાય.
આબરૂના ધજાગરા થઈ ગયા. હે હાથી માંથી તો રહ્યા. હવે આ વાત કોઈ કહેતા નહીં. હવે સમજો, મેં મારા હારા વાળાને ફોન કરી દીધો છે, એ બધા વાઈટ જોઈને ઉભા છે હાથીની, અને આપણા ગામમાં બધાને કયો છે એ વાઈટ જોઈને ઉભા છે. હવે આપણે મોઢું ક્યાં દેખાડશું, શું કરશું?
તો નો ફૂલણી નો થતો હો તો તો મોટી મોટી કરતો તો લઈ લે આબરૂ ટકા છાની આવી.
અરે મને એવી થોડી ખબર હોય કે એટલા સાદા પૈસા થાય છે. હવે એક કામ કરી, હા, આબરૂ ન જાય ને કરતા ઓલો ફોર્ચ્યુનર વાળો ક્યાં ગયો? એમાં તો જાવી.
એ તો વહી ગયો, એને મેં માર્યો તો.
હા,
હા, ભાડું માંગતો જ કાકા ઈ.
તારો બાપ તું તો આવું નવું કરીને બેઠો હોય. હવે એક કામ કરી, એ હજી એને ઘીરે આમ જો પોગ્યો દેશે, શણગાર બણગાર કાઢતો હશે તો આપણે અહીંયા વહી જાવી અને આમ જો હું એને મનાવીશ. અને આમ જો હું એવું કરીશ કે એને તમે માર્યો ને એ મને ખબર જ નથી. તું કઈ બોલતો ના. હાલો હાલો, હા આબરૂ જાય ને એવું તો ખરી.
મારા દીકરા ભાડું માંગ્યું તો મને માર્યો. હવે એના કુટુંબમાં તો શું, એના ગામમાં કોઈ દી ઓર્ડર લઈને ન જાવ.
એટલે ગાડી વાળા તું ગાડી લઈને કેમ વી આવ્યો?
અને આ તમારા હોબા લઈને તમે શું લેવા આવ્યા?
તો મારી વાત તો સાંભળ.
શું તમારી વાત સાંભળું હવે?
તું એટલે મને પૂછ્યા વિના ગાડી લઈને કેમ વી આવ્યો તું?
એ વિયાવું નહીં, આ તારા બંને વિયે મને માર્યો.
હે લ્યા, બિચારો હવારનો એ હેરાન થતો હોય આપણી હારે, એને માર્યો તે એને મરાય એમ? સમજો હવે જી થયું ભૂલ થઈ જાય, હવે એને માર્યો એમાં મારો હું વાંકે. એક કામ કર, તાર બાપ મોડું થાય ગાડી લઈ લે હાલ.
એટલે તમે તો હાથી બાંધવા ગયા હતા ને પણ.
એટલે હાથી બાંધવા ગયા હતા, એમાં એવું થયું કે અમારી પાસે પાંચ સાત હજાર હતા, ત્યાં હાથીના કે પચાસ હજાર થાય છે, બીજા અમારી પાસે હતા ને બાકી રાખ્યા નહીં. પછી અમને તો ભિખારી કઈ કઈ ધક્કા મારી મારીને મારીને બારા કાઢ્યા. સમજો એ વાત કોઈને કહેતો નહીં, તું ગાડી લઈ લે હાલ.
એમ છે, ગાડી તો લઈ લઉં, પણ આવડા એ મને માર્યો છે ને, હું એને મારું ને પછી ગાડી લઈ લઉં.
ઓય મારવા દે મારવા દે, એ મારી લે મારી લે મારી લે.
એ કા શું ને અમે શું કામ માર ખાવી કાકા? અમે માર ન ખાવાના હોય ને આવું તો અમે કઈ નહીં.
તો તારો બાપ મારા લગન બગડશે, સીમા થઈશું આપણે.
તે તારા લગન બગડે તો અમારે માર ખાવાને. હાલે હાલે આપણે આવું, હાલ તારી જાનમાં જ ના આવું અમારે.
લે આ તો ગયો. એ તું લઈ લે ને ગાડી હાલ.
અરે લેવાનો દીકરો ક્યાં ઉપર આ છે
ઓય, એ ઊભો રે. એય.
મારા દીકરા.
મારો દીકરો મારો કેવો છે બોલ કે ડ્રાઈવર નો માર ખાવ. આપણે કઈ માર ખવાય છે કે લગનમાં કે ખબર ન પડતી.
એય, તારી મારી તારી મારી અહીંયાથી વ્યાયો, થોડોક માર ખાઈ લીધો હોત તો ઓલો આવે જ નહીં.
આ કાકા અમે માર ખવાય કે લગનમાં એ ન ખબર પડતી અમને.
પણ તારું બાપ હવે આબરૂના ટકા ત્યાં હાથી માંથી રહ્યા, ફોર્ચ્યુનર માંથી રહ્યા, હવે શું કરશું?
હવે કાંઈ ન કરે ને બાકી માર બાર નથી ખાવાનો હો.
કેવા હે બધા મારા લગન બગાડવા ઊભા થયા હે. હવે હવે શું કરવું? યા બધા વાટ જોઈને બેઠા હે, સીમા જાન લઈને જાવું.
એ ઊભો થતા વાત કહું. હા, હવે તો આમ જો આપણી પાસે કાંઈ રસ્તો નથી. એક કામ કરી, આ ટ્રેક્ટર લેતા જવી.
ટ્રેક્ટર?
હા
તારું બાપ ટ્રેક્ટરમાં જવાય?
કાકા હાલીને જાવ એનથી તો સારું ને.
તો તારા બાપ અહીંયા બધા હાથીની વાટ જોઈને ઊભા છે ને આપણે ટ્રેક્ટર લઈને જઈશું.
હા તે શું કરવું, આ હા વાપરું જાય એનથી તો સારું ને.
એ તારી વાત સાચી. હા હાલીને જાવું એમ કરતા ટ્રેક્ટર તો ટ્રેક્ટર, કાંઈ ઘાત પહોંચીને મુહૂર્તે વહી જાય.
હા
હે પૂછું, એ ટ્રેક્ટર વાળા, માર જાન લઈને જાવ, તાર આવું હે?
હા હા, હું તો નવરો છું, હાલો હું તો આવું.
એ આ તો માની ગયું. હે હાલો બે જઈ.
હા હા
એ ટકા જવા દે હાલ. એ હા ભાઈ, અહીંયા જઈને જો પૂછે ને હાથી હું કામ ન લાય તો જવાબ તું દીજે.
હા હા, હું દઈ દઈશ.
હાલો હાલો, છાના માના નીકળી જાય, પેલા ગામ ના આવે ને પેલા નીકળી જાય. હાલો
સુણો સુણો,
એ જવા દે જવા દે. હા એક કામ કરો, હંતાઈ જાવ, નીચે બેસી જાવ, નીચે બેસી જાવ.
<laughs> મારા જમાઈ હાથી માથે જાન લઈને આવશે, હાથી માથે. સમજો આખું ગામ વિયાયું, આખું ગામ, અને હજી હાથ ગામના તો આયલા આવે છે.
એ બાપુ, મારાથી તો હવે વાટી જોવાતી નથી, ક્યારે આવશે જાન?
હેલીબાઈ આવે તો હારું, હવે તો હુંય થાકી.
એ ધીરજ રાખો ધીરજ, હમણે આવતા હશે. ઈ હાથી આવે છે, હાથી હાથી થોડો કરવો હાલે, ઈ કઈ ગાડી ઘોડે નો વી આવે.
એ બાપુ, બધા હિંજાજી મજા તો મને આવશે, કેમ કે જાન ઉગલે ને ત્યારે હાથી માથે બેહીન તો હું જાઈશ હું.
સમજો બટા, જમાઈ આ પાડે ને તો મારે એક હાથી માથે ચક્કર મારી લેવી છે.
હા, તમે છે ને બપોર જમવા બેન ત્યાં ચક્કર મારી લેજો.
આ હમણે આવશે હાથી, હમણે.
એય, હાથી નથી આવ્યા, તમારા બાપ ટ્રેક્ટરમાં જાન આવી, આમ જો તો ખરા.
અરે બાપ રે, તમારો બાપ આ બધું શું છે? શા મળ્યો મારો સમય? ઓય ઓય તારી જાતના સમય. આમ તો જો મારો દીકરો. ઓય તારી મને તારી માના ઘાઘરામાં બારો નીકળ, નીકળ, બારો નીકળ, બારો નીકળ. આ બધું શું હે?
એ હા હારા, મારી વાત સાંભળો, હું તમને આખી વાત કરું, તમે મને મારતા નહીં.
તારી વાત કાકા ક્યાંથી સાંભળે? તું કેતો તો ને કે અમે હાથી માથે જાન લઈને આવવાના છે ને આમને તેમ, આ બધું શું છે? હે શું તારી વાત સાંભળે?
પણ વાત તો સાંભળો.
આમ જો આખું ગામ આયા છે ને હજી હાથ ગામના જોવા આયલા આવે છે.
એ તારી જાતના તા તો મોટા ઉપાડે મને ફોન કર્યો કે હાથી લઈને જાન લઈને આવશું. તારી જાતના શરમ છે કે નહીં? ટ્રેક્ટરમાં થોડો આવ્યો.
ક્યાં ગયો અણબત? તારી મને આઈ આઈ જવાબ દે, જવાબ દે.
હા એમાં એવું છે, હાથી અમે લાયા જ છે. અહીંયા છે ને આગળ મૂકીને આયા છે. હાથી ઝાઝુ ખાઈ ગયો તો ને તેને ઝાડા થઈ ગયા છે. આયા લાવી તો આ બધું નો ભરી મૂકી.
હા હા, એવું આય નો લેવાય ભાઈ સાહેબ, આય નો લેવાય, આય નો લેવાય.
હા.
મારા દીકરા આમ તો જો, અમે ગધાડા છે, અમાર માથે સોટલી છે. હે શું કાકા ખોટું બોલો છો? હાથી નો લાયા હાથી, તમારી જાતના હાથી તો નો લાયા પણ હારી એવી ગાડી નો લાયા.
અરે ગાડી બાજી હતી ફોર્ચ્યુનર. પણ હારા તમને હવે હાશી વાત કરી દઉં, એમાં એવું થયું, હાથી બાંધવા ગયા ને તે સાત આઠ હજાર રૂપિયા અમે લઈ ગયા અને અમને થયું કે એટલા થઈ જાય છે ને બીજા અમારી પાસે હતા નહીં. પછી અમે અહીંયા ગયા ને તે હાથી વારે પચાસ હજાર કીધા. પછી મેં કીધું થોડાક બાકી રાખ, તે પછી એને બાકી ન રાખ્યા ને લુખા ને મહણિયા ને અમને માર્યા, ભિખારી કીધા.
તમારી જાતનો તમારા લીધે અમારી આબરૂ જાય. આમ તો જોવો,
હવે એક કામ કરો, જાજુ કાંઈ બગડ્યું નથી હજી તો, આટલા માણસને ખબર છે ને બધીને હાથ ગામને ખબર છે. એક કામ કરો, નાક તમારું કપાણું છે ને મારું કપાણું છે, લગ્ન કરી નાખો, ટ્રેક્ટરમાં લઈને વહી જાવ સાના માના.
તારો બાપ આ ટાઈકે રે, એ તારી જાતના મગનિયા. આમ તો જો, મારો દીકરો કે હાથી માથે જાન લઈને આવશું, આબરૂના ટકા કર્યા. તારી જાતના હોય દાબો આને, જાનૈયાને દાબો, દાબો, મારો મારો, તમારી જાતના મારો, દાબો.
એ મારતા એ મારતા નહીં. ના ના, જીવ બચાવીને ભાગો.
તમારી જાતના એની માને હાલે એવું નો રહ્યું મારે છે.
લઈ લે લે, હાથીમાં જાન આવવાની, હાથીમાં જાન આવવાની આવી ટ્રેક્ટરમાં જા હવે જા.
મૂંગી મારીને તું આરે નારે એક વાર તો આને કેવું કર્યું સાહેબ, મોઢું દેખાડ્યું ન રહ્યું.
અય ગગજા, તું કેતો તો ને હાથી માથે જાન લઈને આવશે, લઈ લે લે, આઈ રહ્યો લે હાથી, હાથી લે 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 લે.
માને શું કરવું
હાલો હાલો, હવે ટ્રેક્ટરમાં હું જવું તું.
છે, મોઢું દેખાડે એવો નો રહ્યો. માને ઘરમાં કરી જાવ.